Soch News, एक नई सोच के साथ।
mandal ખાતે ભાજપ દ્વારા raktdan કેમ્પ અને પ્રધાનમંત્રી મોદીની મન કી બાત કાર્યક્રમને નિહાળવામાં આવ્યો. mandal ખાતે એપીએમસી માર્કેટયાર્ડના હોલમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા સેવા કાર્યના ભાગરૂપે વિશેષ raktdan કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ raktdan કેમ્પ સવારે 9:30થી બપોરના 3:30 કલાક સુધી ચાલ્યો. સવારે કેમ્પનો પ્રારંભ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરાયો હતો. આ પ્રસંગે યુવા મોરચા ભાજપના પ્રમુખ નરેશભાઈ ભરવાડ, mandal ભાજપ સંગઠન પ્રમુખ દશરથભાઈ પટેલ, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મહેશભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન વીરાભાઈ પરમાર, સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડમાંથી જયદીપભાઈ મોરી, તાલુકા સદસ્ય પસાભાઈ જાદવ, નવઘણભાઈ ઠાકોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. બ્લડ ડોનેશન કેમ્પનું સંચાલન અમદાવાદ રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા કરાયું. ડોક્ટરો અને નર્સિંગ ટીમ તથા બ્લડ દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. યુવા મોરચા દ્વારા રક્તદાતાઓને સ્ટીલની આકર્ષક ગિફ્ટ તેમજ પ્રમાણપત્ર અને ચા, કોફી, નાસ્તાની પણ વ્યવસ્થા કરાઈ હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. તેમજ બપોરે 11 કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા યોજાયેલ મન કી બાત કાર્યક્રમ સૌ ભાજપના પ્રતિનિધિ હોદ્દેદારોએ નિહાળ્યો હતો, જેમાં પ્રધાનમંત્રીએ વિશેષ યોગ દિવસ અંતર્ગત સમગ્ર વિશ્વમાં થયેલ ઉજવણી, યોગનું મહત્વ અને તાજેતરમાં જ ટી20 વર્લ્ડ કપમાં વિજેતા ભારતીય ટીમને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે mandal.